Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દરેક ગુજરાતીઓની પહેલી પસંદ એવા થેપલા અને સૂકી ભાજીની રીત. આ રીતના થેપલા અને સૂકી ભાજી ખાવા માટે લોકો દૂર દૂર સુધી જતા હોય છે અને એ જ આપણે આજે ઘરે બનાવવાનું છે અને એકદમ સરળ રીતે. આવી રીતે જો તમે એક વખત બનાવશો તો અઠવાડિયામાં બે કે ત્રણ વાર તમને આ આ રીતે બનાવવાનું કહેશે લોકો, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. ઘરના બધાને આ ખૂબ જ ભાવશે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, ટિફિનમાં પણ લઈ જઈ શકો છો અને સાંજે ડિનરમાં પણ તમે આ રીતે બનાવી અને ખાઈ શકો છો. ઠંડા થેપલા પણ એટલા ટેસ્ટી લાગે છે અને ગરમ પણ એટલા જ સરસ લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો ફ્રેન્ડ્સ, અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે એક મોટો બાઉલ ભરી અને મેથીની ભાજીને ધોઈ અને પછી સમારવાની છે. પહેલાંથી સમારીને પછી નહીં ધોવાની, ધોયા પછી જ સમારવાની. નાનો વાટકો કોથમીર લીધી છે, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, તલ, આદુ મરચાંની પેસ્ટ અને દહીં લેવાનું છે. હવે એક મોટા વાસણમાં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. જે વાટકો ભરી અને મેથીની ભાજી લીધી છે એ વાટકાના માપથી બે વાટકા લોટ અને એક વાટકો મેથીની ભાજી લીધી છે. નાનો વાટકો ભરી અને કોથમીરના પાન લીધા છે ઝીણા સમારેલા અને બધા મસાલા. તમારે જો આની અંદર કોથમીર ના નાખવી હોય તો સ્કીપ કરવાની. અમે અહીંયા લસણ નથી નાખ્યું, ફક્ત આદુ મરચાં જ લીધા છે, પણ જો તમને લસણ ગમતું હોય તો તમે નાખી શકો છો. પાંચ ચમચી અજમાને આ રીતે હાથેથી મસળીને ઉમેરવાનો છે. અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેલનું મોવણ કરીશું બે મોટી ચમચી. હવે બધું મિક્સ કરી લેવાનું, કેમ કે મેથીની ભાજી પણ ધોયેલી છે અને આપણે દહીં પણ ઉમેર્યું છે, એટલે પાણી પહેલાંથી ઉમેરવાનું નથી. પહેલાં બધું મિક્સ કરી અને જેમ બન જરૂર પડે એટલું જ પાણી આની અંદર નાખવાનું. વધારે પાણી નાખી દેશો તો લોટ ઢીલો થઈ જશે, એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. ઘરના મસાલામાંથી જ આ થેપલા તૈયાર થઈ જાય છે, પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે બહારગામ ફરવા જતા હોય ત્યાં પણ તમે લઈ જઈ શકો છો. આ રીતનો લોટ આપણે બાંધી લેવાનો છે, તમે જોઈ શકો છો. થોડું તેલ નાખી અને લોટને આપણે મસળી લઈશું. આ થેપલા બે કે ત્રણ દિવસ સુધી બગડતા પણ નથી.
આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે ઢાંકી અને દસ મિનિટ માટે લોટને રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં સૂકી ભાજી બનાવી લઈશું. તો તેના માટે ત્રણથી ચાર નંગ બટેટાને બાફી અને આ ઠંડા કરી અને સમારી લેવાના. લીલા મરચાં લીધા છે ત્રણ કે ચાર ઝીણા સમારેલા, ધાણા જીરું, હળદર, મીઠું અને અડધી ચમચી લાલ મરચું, લીમડો. અહીંયા અમે લીલા મરચાં વધારે લીધા છે એટલે લાલ મરચું ઓછું લીધું છે. તેલ ગરમ કરવા મૂકી દેવાનું ત્રણ મોટી ચમચી. તેલ ગરમ થાય એટલે જીરું નાખીશું. જીરું તતડે એટલે એની અંદર લીલા મરચાં. અમે અહીંયા લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે, તમે ક્રશ કરીને પણ લઈ શકો છો. લીમડાના પાન, આમાં લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જે મસાલા લીધા હતા એ આમાં પહેલાં તેલમાં ઉમેરી દેવાના. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે એટલે મસાલા બળી ના જાય. આ રીતે તેલમાં મસાલા ઉમેરવાથી સૂકી ભાજીનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે જે બટેટા આપણે સમારીને રાખ્યા છે એ આની અંદર ઉમેરી દેવાના અને બધું મિક્સ કરી દઈશું. આ સૂકી ભાજી બનતા બિલકુલ વાર નથી લાગતી, ફટાફટ તૈયાર થઈ જાય છે. બધું મિક્સ કર્યા પછી અહીંયા અમે અડધી ચમચી દળેલી ખાંડ નાખી છે. જો તમને ના ગમતી હોય ખાંડ તો તમારે સ્કીપ કરવાની, પણ અહીંયા થોડું અમે લીંબુનો રસ અને ખાંડ નાખીએ છીએ એટલે અમે એડ કર્યું છે. અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેર્યો છે એટલે આ રીતે થોડી ખાટી મીઠી સૂકી ભાજી સારી લાગે છે. પણ જો તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાનું. બહાર જો તમે આ રીતે થેપલા અને સૂકી ભાજી ખાવા ગયા હોય તો ત્યાં આ જ ટેસ્ટની તમને સૂકી ભાજી મળે છે. આની અંદર અધકચરા વાટેલા શેકેલા શિંગદાણા પણ તમે એડ કરી શકો છો. કોથમીરના પાન ઉમેરી અને હવે આપણે થેપલા બનાવીશું. તો જે લોટ બાંધ્યો હતો તેમાંથી આ રીતે નાનો લુવો લઈ અને ઘઉંના ઝીણા લોટમાં બોળી અને થેપલા વણવાના છે. આ વણતા જરા પણ મુશ્કેલી નથી પડતી. આ રીતની થિકનેસ રાખવાની છે. બીજી બાજુ તવી ગરમ કરવા મૂકી દેવાની. પહેલાં ધીમા ગેસે ચડવા દેવાનું. એક બાજુ એક બાજુ ચડી જાય એટલે ફેરવી લેવાનું અને ગેસની આંચ આપણે ફૂલ કરી દેવાની. અને બીજી બાજુ પણ આ રીતે થઈ જાય એટલે આપણે તેલ, ઘી અથવા બટર મૂકી અને થેપલાને બંને બાજુથી શેકી લેવાનું. અમે અત્યારે તેલ લીધું છે, પણ તમે ઘી અથવા બટરમાં પણ શેકી શકો છો. અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આ થેપલાને વધારે પડતું ફેરવ ફેરવ કરી અને નહીં શેકવાનું, ફક્ત બે કે ત્રણ જ વખત ફેરવી અને શેકવાનું એટલે એકદમ સોફ્ટ તૈયાર થશે. એ જ રીતે બીજા થેપલા પણ આપણે બનાવી લેવાના.
આ રીતે પહેલાં આપણે ધીમો ગેસ રાખવાનો અને પછી ફેરવી અને ફૂલ ગેસ રાખી અને થેપલા બનાવી લેવાના. તમે જોઈ શકો છો કેટલા સરસ થેપલા આપણા દેખાય છે. ઠંડા થયા પછી પણ આ એટલા જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા થેપલા અને સૂકી ભાજી. આપણે તેને સર્વ કરીશું. સૂકી ભાજી. ફ્રેન્ડ્સ, આ શિયાળામાં જો તમે ક્યારેય આવી રીત આવી રીતની ડીશ ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો. આ થેપલા દહીં સાથે, ચા સાથે, છુંદા સાથે, અથાણા સાથે, બધાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે થેપલા. અને અમે અત્યારે રાયતા મરચાં મૂક્યા છે, એની રેસીપી પણ મેં પહેલાં મૂકેલી જ છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તૈયાર છે આપણી એકદમ સિમ્પલ અને ટેસ્ટી ડીશ. તમે જુઓ કેટલા સોફ્ટ થેપલા તૈયાર થયા છે. તો આ રીતના થેપલા જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. તમને અમારી આ થેપલાની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.